વેસુમાં શરદ પૂનમની રાત્રે ઝૂમી ઉઠ્યો પરંપરાગત રાસ ગરબા. શરદ પૂનમની થીમ પર આખો હોલ શણગાર હતો. ઢોલ સાથે શહેનાઈ અને મંજીરાની ધૂને પરંપરાગત માહોલને જીવંત કર્યો હતો. આ રાસ ગરબાનું આયોજન ઓન ટ્રેક એજ્યુકેશન દ્વારા કરવામાં આવ્યું. સાંજે આરંભથી જ ઢોલ અને શહેનાઈની મધુર ધૂનોએ વાતાવરણને રાસમય બનાવી દીધું હતું. 2થી 2,500 જેટલા લોકોએ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ જૂના લોકપ્રિય ગરબા ગીતો પર તાલ મિલાવી રાસની રમઝટ બોલાવી હતી. ગરબા રાસ દરમિયાન મહિલાઓ અને યુવતીઓના પરંપરાગત વેશભૂષા સાથેના ગરબા પર સૌની નજર થંભી ગઈ હતી. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ભાગ લેનાર સૌને શુભેચ્છા પાઠવી અને ભારતીય સંસ્કૃતિની આ પરંપરાને જીવંત રાખવા સૌને આહવાન કર્યું હતું.
Hello, good evening everybody. હું મમતા જાની છું અને ઓનટ્રેક તરફથી આજે સાંસ્કૃતિક ગરબા યોજવામાં આવેલા છે. The main purpose, ધ્યેય એ છે કે બધા યુથને આપણી સંસ્કાર અને સંસ્કૃતિ તરફ લઈ જવાનું. સો આ ગરબા જેવી રીતે આપણા ગામડામાં થાય છે, ઢોલ અને સિર્ફ શહેનાઈ અને આખો માહોલ બધા જ સ્ટુડન્ટ્સ માટે ખાસ, અને they are really enjoying. એવું નથી કે એ લોકો એન્જોય નથી કરી રહ્યા, બસ મોટા ઓર્કેસ્ટ્રા ને એ જ ગરબા નથી હોતા. આવો, અમારા સાથે માણવો.
આ ફર્સ્ટ ટાઈમ તમે આયોજન કર્યું છે?
આ ગરબા અમે પહેલી વાર જ આયોજન કર્યા છે અને એટલો સરસ રિસ્પોન્સ મળ્યો છે કે I think હવે તો આ બંધ જ નથી થવાનું. એવરી યર શરદ પૂનમના ગરબા તો ઓન ટ્રેકથી જ થશે હવે.
કેટલા લોકોએ ભાગ લીધો?
More than 1,000 students over here, 1,000 students અને પેરેન્ટ્સ. આ બહુ જ ક્લોઝ નીટ ઇવેન્ટ છે, ખાલી અમારા સ્ટુડન્ટ્સ ને પેરેન્ટ્સ માટે છે અને બહુ જ ઉત્સાહ બતાવ્યો છે સ્ટુડન્ટ્સે.